નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકામાં ટાઉન પ્લાનરની ખાલી જગ્યા તાત્કાલિક ભરવા બાબતે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર નગર સ્ટેટ વખતના રજવાડાનું મુખ્ય મથક હતું. તેમાં અસંખ્ય જમીનો સ્ટેટ વખતની ઉપલબ્ધ છે. છોટાઉદેપુર નગરપાલિકાની વસ્તીને ધ્યાને લેતા નગરપાલિકાના ટાઉન પ્લાનરની જગ્યા ઘણા સમયથી ખાલી છે, જેનાથી પાલિકા વિસ્તારમાં નવા ઘરો બનાવવા, આકારણી કરવા, રજા ચિઠ્ઠી મેળવવા અને બેંક લોન સહિતના અનેક કામો ટાઉન પ્લાનની સહી વગર થતા નથી. એકસો અડસઠ જેટલી ફાઇલો નગરપાલિકામાં પેન્ડિંગ પડેલી છે, તો તાત્કાલિક છોટાઉદેપુર નગરપાલિકાના ટાઉન પ્લાનરની નિમણૂક કરવામાં આવે તેવી વિનંતી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ધારાસભ્યએ પત્ર લખ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.